આમ તો ઓ ભાઈ, અમારા શીતલબેન એક સાથે બે માસી ટીટમ ને ભાઈ.
તો લાટ બધા શેરવા, લાટ બધા ઝીંગા, લાટ બધા હોંડિયા.
હું છે ને આને પકડું છું ભાઈ. તો જો ભાઈ, કાંટા વગડી દે એટલે આને છે ને એક માસી ને એવું જો તમે કેમ પણ જો પકડી લીધી છે ઓલા ભાઈ.
ફેમિલી, કેમ છો બધા? મજામાં છો અને મજામાં જ રહેવાનું હોય. આજમાં મેં નાખી દીધું છે બંધણ.
બંધણમાં કેટલી મચ્છા હશે તમને બધાને બતાવશું.
વિડીયોમાં બિના રહેજો, તમને પણ મજા આવશે. એક લાઈક કરી દેજો અને કોમેન્ટ કરી દેજો. આપણે સૌથી પહેલા શ્રીફળ વધારવાનું છે. ચાલો, શ્રીફળ વધારી નાખીએ. જય દરિયા પીર દાદા. અમારે દાળમાં લાટ બધી મચ્છી આવી જાય, લાટ બધા શેરવા, લાટ બધા ઝીંગા, લાટ બધા હોંડિયા, લાટ બધું આવું જાય. જય દરિયા પીર દાદા.
અને ભાઈ, આપણે છે ને શ્રીફળ વધારવાનું કામ હતું, એ બધું કામ બતાવી દીધું. હાલો, અમારે સેજલબેને મસ્ત મજાનું શ્રીફળ ભાંગી નાખ્યું છે જો. તો હવે છે ને આપણે મચ્છી પકડવાની પછી શરૂઆત કરી કા સેજલબેન?
હા.
કરવી ને?
પ્રસાદી ખાઈ.
હાલો તો ભાઈ, પ્રસાદી ખાઈ લઈ પહેલા. તો આમ તો અમારા સેજલબેન છે ને પકડવા આવી ગયા હા. અને ભાઈ, આમ તો બધા ક્રિએટર છે ને ભાઈ લુગડાની દુકાન કરે અને અમારા સેજલબેન ને અમને છે ને ભાઈ નવું ઝાડ નાખી દીધું કા. એટલે ભાઈ, આમ તો મોજા એટલા છે ને ભાઈ, પવન એટલો છે તો બિનારે તો અમારા સંજયભાઈ આમ તો ખોલી લેવા નાની એવી કા. આમ તો ફેમિલી, અમારા સેજલબેને ભાઈ મચ્છી પકડી લીધી. હું પકડ્યું? તો ભાઈ, બે તો ટીટમ પકડાઈ ગયા છે ભાઈ મુહૂર્તમાં. આમ તો ખોલીમાં હે, પછી હું તમને બતાવીએ. અને જો આ રીતે પકડવાનું કામ ચાલુ છે. અમારા સંજયભાઈ પણ પકડતા આવે છે. શીતલબેન આમ તો અહીંયા પકડે છે ભાઈ અને અમારા સેજલબેન આગળ આગળ પકડતા જાય છે. તો ચાલો, હમણાં કંઈક મોટો મચ્છી આવે એટલે બતાવું. હું આવ્યું તો ફાઇનલી આમ જુઓ, ટીટમ એક અહીંયા હતો. કેટલી પકડવા સેજલબેને કોશિશ કરી પણ થઈ ગયો. આવ્યો વયો ગયો ભાઈ, બોલો, ટીટમ હતો ટીટમ. ઓ માહિતી થઈ ગઈ. હાલો તો ભાઈ, આમ તો અમે કેટલું શાક પકડ્યું ને એ સેજલબેન ઠલવે ડોલમાં ઠલવાઈ દે એટલે હું તમને બતાવું. હાલો ભાઈ, જોઈએ આપણે. અને ગાઈસ, દેખો આપ સકતે હો, ટીટમ જુઓ, બે ટીટમ આવી જાય નાના નાના, મસ્તીના હે, કઈ ઘટે નહીં હવે. કા શીતલબેન?
હા.
હજી આવશે કે?
હા, લાટ આવશે.
ભાઈ, પહેલી વાર હાજે ઊભું કર્યું એટલે આપણે મેલી શાક તો આવે જ તે. આમ તો ટીટમ આવી જાય, કઈ ઘટે નહીં હવે. તો તો ફેમિલી આમ જો, મારી સેજલબેને મસ્ત માછલી પકડી છે. કેવી હું તમને બતાવું ભાઈ, જો આ રીતની છે કંઈક મસ્ત મજાની. કા સેજલબેન?
હા, હાલ જલ્દી પકડી દે.
હાલો ભાઈ, અને જો પકડવાનું કામ ચાલુ જ છે ભાઈ. તો ચાલો કઈ રીતે પકડીએ તમને બતાવીએ. તો આમ જો અહીંયા છે ને ભાઈ કવડી મોટી હળંગ હતી, હળંગ એ ભાઈ પકડાણી નહીં, વહી ગઈ છે ભાઈ. હવે છે ને હા અહીંયા અમને ભાઈ પાણી વીયું થાય ને પછી હવે પકડશું. હવે તો દેખાતી નથી ભાઈ એટલે. અને ભાઈ અમે છે ને મેન વેણી કે પોગી જાય ને આમાં ભાઈ આમ તો માછલા ફળકે છે, નેક્સ્ટ લેવલના ફળકે. અને અમારા સેજલબેન તો પકડ્યા જ રાખે. આમ તો અડધા ઉપર કોલી ભરાઈ ગઈ છે ને સંજયભાઈ પકડે છે ગાય ઘા. એકલું શાક જ છે ફેમિલી, તો પકડવું પડે ને. અમારા શીતલબેન જો અહીંયા હાથે હાથે પકડે છે. ચાલો આપણે એને શું પકડ્યું જોઈએ. તો ફેમિલી આપણે છે ને મસ્ત મજાનો આમ તો ટીટમ પકડી લીધો છે, કઈ ઘટે નહીં ભાઈ. આમ તો ઓ ભાઈ અમારા શીતલબેન એક સાથે બે માછલી ટીટમ ને ભાઈ પકડ્યું હોય કેમ પણ આમ તો ડોલ અડધી બદલી. ફેમિલી આપણે એને મસ્ત મજાનો ટીટમ જોવા મળી ગયો છે. કેમ પણ જો ભાઈ આપણે પકડી લીધો ગાઈસ. દેખો કેવો ઝીંગો છે, મસ્તીનો પકડાઈ ગયો. સેજલ અહીંયા પકડતી આવે છે. સેજલ મેં ઝીંગો પકડી લીધો.
ખાડો છે કવડું મોટો.
ત્યાં ખાડો છે ને ભાઈ, ખબર નહીં.
અમે પેલી મચ્છી પકડી લીધી. હસ
આમ તો સેજલ કેટલું બધું શાક પકડ્યું. ભાઈ માછલી ધરી જો ભાઈ વી ગઈ છે. તો જુઓ ફેમિલી, અમારા સેજલબેન ને સંજયભાઈ ઠલવી રહ્યા છે. તો ચાલો કેટલું પકડ્યું હું તમને બતાવું. જો ભાઈ તમને શાક દેખાતું છે ફેમિલી, એટલું કંઈક શાક પકડ્યું ને ટીટમ ને બધું ભેગું છે, ઘણું બધું પકડવાનું પણ છે. કા શીતલબેન પકડો ને?
હા, કરું.
હાલો તો ફેમિલી તમને શાક તો બતાતું છે. આમ તો એટલું શાક અમે અંદરથી પકડ્યું છે ભાઈ, તો કેટલું બધું ઘણું બધું છે ને એમ છે આ રીતનું કંઈક. અને હા શું મેન શાક તો પકડવાનું ભાઈ બાકી જ છે, કેમ કે ભાઈ હજી હળંગ ને એવું ઘણું બધું આમાં પકડવાનું છે આપણે. તો એ જ છે હળંગ મોટી જબર તમને બતાવી હતી મેં. તો ફેમિલી આપણે મસ્ત ને એવું તો એક ફોન પકડી લીધું છે ભાઈ. હવે આમ તો ફેમિલી અહીં છે ને એક બે ટીટમ છે, બે છે હો બાકી. આમ તો પકડીને તમને બતાવું. તો આમ તો ફેમિલી એક આપણે આ પકડી લીધો મોટો જબર, અને એક અમારા સંજયભાઈ પકડી લીધો છે. તો કઈ ઘટે નહીં વધો ટીટમ આવી જાય. આજે સંજયભાઈની ખોલીમાં નાખીએ આપણે અત્યારે. કેમ સંજયભાઈ?
હા, તારી સાઈડમાં.
અને આમ તો હાઈદર એક ખોંડિયું હોય. ચાલો કેમ પણ તો ફાઇનલી ફેમિલી આમ તો મોટું આપણે હળંગ કહેતા ને આમ દરી. ઓ my ગોડ.
વાહ વાહ, જો
હાલો ફેમિલી તો આપણે પકડી લીધી છે અને હવે એક ખાડામાં નાખીને તમને બતાવી.
બે પકડી મેં.
હાલો તો ફેમિલી આપણે અહીં ઠેલવીએ. આમ જુઓ હળંગ.
આ શું કહેવાય?
એ લે લે લે, કાંટો વગાડી દે.
એ કાંઠો કર દે લા ગોરે.
અને ભાઈ આને ભાઈ હળંગ કહેવામાં આવે. આ કાંટો વગાડી દે ને તો ભાઈ દવાખાને જવું પડે. આનો જોરદાર ડેન્જર કાંટો આવે. તો આનું મોઢું કેવું છે ભાઈ, આમ તો કેમ પણ ફેમિલી આનું મોઢું આંખું જુઓ તમે. અને ફેમિલી મૂછું પાછી બોલો, અને કેવી હળંગ છે અહીં.
જો આ રીતની કંઈક હળંગ છે. તો ફેમિલી આમ જો આગળ કેમ કરશે આ જો જો. અને ભાઈ આને છે ને ધ્યાન રાખવી પડે, કાંટા વગાડી દે ભાઈ. જો કેમ પણ આ રીતની છે જોરદાર. તો ફેમિલી હવે હું છે ને આને પકડું છું ભાઈ. તો જો ભાઈ કાંટા વગાડી દે એટલે આને છે ને હવે એક જુગાડ કરવો જોઈએ પકડવામાં. ફેમિલી પકડું છું, જોઈએ આપણે જેમ થાય એમ. હા તો ગાઈસ પકડાઈ ગઈ છે. આમ જો કેટલી હજાર પકડી છે તમે જોવો. હવે છે ને આપણે કાંટા ભાંગી નાખ્યા અને ફટાફટ. અને આમ જો અહીંયા માછલા પકડે ભાઈ, માછલીયું ને એવું જો તમે એમ પણ જો પકડી લીધી છે ઓલા ભાઈ બંધે.
5 મિનિટમાં.
5 મિનિટમાં તો એટલું પકડ્યું છે એટલે. અને મેં આમ જો ભાઈ હજી આના કાંટા ભાંગ્યા નહીં, ઘરે જઈને ભાંગશું ભાઈ, અહીં કંઈ ભાંગવાનું છે નહીં એટલે. તો ફેમિલી આપણે તો ડોલમાં નાખી દીધી એ મસ્ત. તો જો ભાઈ એટલું કંઈક શાક આવ્યું છે. બા શાક આવ્યું તમને કેવું લાગ્યું?
સારું હો.
તો ભાઈ જો એટલું શાક આવ્યું છે ને હજી આપણે પકડવાનું છે. આમ જો બગલાએ માછલી પકડી લીધી ફેમિલી. આમ જો તમને દેખાતા હોય જો.
તમારે કાંઈ કામ કરવું નથી ને બગલે બગલે ખાઈ જાય ને.
તો બગલો હજી માછલી લઈને જાય આમ જો. તો ફેમિલી મારા મમ્મી છે ને મોઢિયું પકડે છે,
મોંડિયું આવતું નહીં હાથમાં.
એનાથી હાથમાં નહીં આવે ભાઈ. તો ફેમિલી અમારા સેજલબેન જોવા અહીં ઝીંગો પકડી રહી છે પાણીમાં.
કાંટા વગે.
તો આમ જો કેવો છે, આમ જો મસ્ત મજાનો આ રીતનો આવી ગયો છે કંઈક. આપણે આમાં નાખી દીધો ને ભાઈ. આમ તો સેજલબેને કઈ માછલી બેટી પકડી લ્યો.
ક્યાં હે?
અહીં જરી અહીં. હા તો ના તો ભાઈ આમ તો માછલી પકડે. તો જો આમાં વી આવી છે ભાઈ. તો ચાલો પકડીએ ને કાંઈ કા જરી જરી ભાઈ હાલો પકડીએ.
માછલી હાલ. ધરી.
તો ફેમિલી આમ તો આપણે ડોલ લેવી દે ભાઈ, મસ્ત મજાનું આમ બધું શાક છે. પછી હું તમને બતાવી ઘરે જઈને હેરખું ઠલવીને. મારે સેજલબેન જો આગળ આયલા જાય છે. તો ચાલો ફેમિલી આપણે ફટાફટ ઘરે જઈને મળીએ. તો ફેમિલી આપણે છે ને ભાઈ શાક ઠલવીએ. જો તમે એટલું કંઈક શાક આવ્યું ને અંદર. અને આમ તો ફેમિલી એટલી કંઈક માછલીઓ આવ્યું છે, અલગ કરી નાખી અમારે સેજલબેને. જો તમે. અને ફેમિલી આમ જો તમે એટલા કંઈક ટોટરા છે ને એટલી માછલીયું છે. અને બાકી ટીટમ ને એવું અહીંયા છે. અને જો જરીક એટલા હોંડી આવ્યા. તો ફેમિલી આમ જો 300 ગ્રામ જેટલા ઝીંગા આવ્યા.
એમ નથી.
કેમ પણ કેમ હે
એક ઝીંગો એમાં કાઢીને હોંડિયા નાખી દો. હોંડિયા ઓછા આવ્યા, હોંડિયાનું કંઈક વજન થાય ને પછી કાંઈ. અત્યારે એનું જવાળ છે એમ કરી દઉં.
એના દવા છે.
માસલિયુંનો સવાલ છે અત્યારે. માસલિયુંનું પ્રમાણ વધારે છે એટલે હોંડિયા ઓછા આવે એમ. જદી માસલિયું નહીં આવે ને તેથી હોંડિયા વધારે આવે.
લાગશે વાર પણ આવશે મજા.
તો ભાઈ તો એમ છે.
આઈ છે મજા.
જો આ રીતનું છે બધું શાક, એટલું કંઈક આવ્યું ભાઈ નવા દાળમાં.
હાલે તારા.
કેમ પણ ભાઈ માછલી હોંડિયા જો તમે જરીક એટલા.
આમાં હોંડિયા.
ફેમિલી અત્યારે છે ને આપણે આવી જશે ભાઈ ઘરે. અને હવે હું છે ને ભાઈ ફટાફટ વીડિયો એડિટ કરવા માંડું છે, કેમ કે આજ મેં છે ને વીડિયો બહુ બહુ એટલે બહુ લેટ થઈ ગયું છે. અને ભાઈ રાતે અમે છે ને 1-2 વાગ્યા સુધી મહેનત કરી ભાઈ, તારે સવારે શાક આપણને જોવા મળ્યું. અને સેજલબેનને એને બંધન નખાઈ ગયું એટલે હવે સેજલબેનને પકડવા જાય, કારક કારક બ્લોગ બનાવશે એના પણ. તો ભાઈ જો તમને આજનો વીડિયો પસંદ આવ્યો હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો તમારા ભાઈને. મળીએ હવે એક નવા વીડિયો. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.